અમારા રોડ, રસ્તા, પાણીની માંગ.
કાલની તારીખમાં સાહેબ, મારો છોકરો છોકરો બાઇક લઈને જતો તો પડી ગયો.
જ્યારે જઈ ત્યારે વાહ વાહની વાતું થાય છે, પણ કામ કાંઈ થતા નથી. મારું નામ રાઠોડ હિતુભા પ્રવીણસિંહ. સાહેબ, રજૂઆત અમારે ઘૂટુ રામકો સોસાયટી, એમાં અમારી રામકો વિલેજ સોસાયટી આવેલી છે. એમાં બે હજાર નવથી જે અમારે રોડ, રસ્તા અને પાણી, એમાં કોઈ પણ માંગ અમારી ગટરની કોઈ પૂરી કરવામાં આવેલી નથી. રામજી બાપાએ સોસાયટી પાડેલી છે, તો એને જે બાકી રહેતી રકમ ભરવાની હોય અને રોડ રસ્તાના રાજીનામા જે પંચાયતને સોંપવાના હોય, એટલે વારંવાર પંચાયતને રજૂઆત કરતા અમને એવું કીધેલું કે ભાઈ, તમારા રોડ રસ્તાના રાજી રાજીનામા અમને સોંપેલા નથી, એટલે અમારા હાથ બંધાઈ ગયેલા છે, એટલે અમે તમારું કામ કરી શકીએ તેમ નથી. એટલે એ દ્વારા અમે મૌખિકમાં ધારાસભ્ય સાહેબ શ્રી પાસે હું પાંચક વાર ગયો. પાંચક વાર મને એવી બાહેધરી આપી ફોન કરીને ડીડીઓ સાહેબશ્રીને કે સોસાયટીનું ભંડોળમાંથી આપો અને કંઈક કરો. પણ જ્યારે જઈ ત્યારે વાહ વાહની વાતું થાય છે, પણ કામ કાંઈ થતા નથી. વારંવાર રજૂઆત કરવા છતાં ધારાસભ્ય સાહેબશ્રીનું પાણી પણ હલતું નથી. તો આજ અમારી સોસાયટી આજ ઘરે ઘરે ખાટલો છે માંદગીનો, અને આજ અમે જે સોસાયટી બધા હેરાન થઈએ છીએ, કોઈ રિક્ષાવાળો અમારી ત્યાં આવવા તૈયાર નથી. અને રોડ રસ્તાની હાલત એટલી બધી ગંભીર છે કે કાલે એક છોકરો પડી ગયેલો, એને નવ ટાંકા આવેલા છે. તો અમારી સોસાયટી આજે આ જે માંગ સાથે નીકળી છે કે અમને પાણી આપો, રોડ આપો અને ગટર આપો, જેથી કરી અને અમે સારું એવું જીવન જીવી શકીએ. અમે મીડિયમ વર્ગના માણસો છીએ અને અમારે અત્યારે આઠસો ને હજારના પાણીના ટાંકા પોસાય એમ નથી. આ મોંઘવારીનો માર અમને મારી નાખશે અને જો આ અમારી રજૂઆત લેવામાં નહીં આવે તો અમે ગાંધી ચીલિયા માર્ગે પણ હાલશું.
ગીતાબેન, અમારે ઘણી બધી સમસ્યા છે. ગટર નથી, પાણી પાણીની કોઈ સુવિધા નથી, કોઈ પણ પ્રકારની સુવિધા અમારી સોસાયટીમાં નથી. ઘણા વર્ષથી આ માંગ કરવી છે, પણ કોઈ સુવિધા અમારી પૂરી કરતા નથી.
એના કારણે શું શું
હા, ઘણી તકલીફો પડે. રિક્ષાવાળાને આપણે કહી કે માલ જાજો છે તો અમારા ઘર સુધી મૂકી જાવ, તો રિક્ષાવાળા અંદર આવવા તૈયાર નથી કોઈ. એ બધી સમસ્યા છે અમારી સોસાયટીમાં. હા, ખાડા છે, એના હિસાબે પાણી નીકળે, રસ્તા સારા નથી, પાણી બધું બહાર નીકળે, ગટર નથી, એટલે એ કારણે કોઈ અંદર આવવા તૈયાર નથી. એમ્બ્યુલન્સ વાળા કોઈને ઇમરજન્સી હોય તો એમ્બ્યુલન્સ વાળા ગેટે આવે, અંદર આવવા તૈયાર નથી.
મારું નામ પવનભાઈ વ્યાસ, નાયબ મામલતદાર, એડીએમ બ્રાન્ચમાં. હું ઘુટુ ગામના રામકો વિલેજ સોસાયટી બાબતના ગામ વિલેજોની રજૂઆત હતી કે એ લોકોને કંઈક સોસાયટીની અંદર પાણીના પ્રશ્નો છે, ગટરના પ્રશ્નો છે અને કોઈ પંચાયત બિન કે આપણે બિનખેતી જે હુકમ થયો, લેઆઉટ પ્લાન મંજૂર થઈ ગયેલો છે, એના કોઈ રસ્તાના રાજીનામા આપેલા નથી. એ કોઈ હુકમ કરતા હોય એટલે એને રસ્તા રાજીનામા આપીને દંડ લેવાની રજૂઆત એ લોકોએ કરવામાં આવેલી છે. હમણાં અમારા તરફથી આજે અરજી બાબતે કલેક્ટર સાહેબશ્રીને મહાનગરપાલિકામાં જાણ કરવામાં આવશે તથા મામલતદાર શ્રી, સર્કલ ઓફિસર શ્રી સાહેબ દ્વારા રૂબરૂ સ્થળ તપાસ કે એક વીકની અંદર નિકાલ કરવામાં આવશે.